લાલગેટ વિસ્તારમાં એકવીસ લાખ ગોલ્ડ ચોરીનો ભેદ ઉકેલાયો ઘરકા ભેદી લંકા જેવો ઘાટ સર્જાયો કર્મચારીએ જ ગોલ્ડ ચોરીને અંજામ આપ્યો હતો સોનાના મુદ્દામાલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી લાલગેટ પોલીસ સુરત લાલગેટ પોલીસે નોકર અને ચોર બંગાળ આરોપીને ઝડપી પાડ્યો સુભાષ સુતેત સુરત લાલગેટ પોલીસે નોકરચોર બંગાળીસ ગ્રામ ગોલ્ડની ની ચોરી કરી હતી આરોપી ચોરી કરીને મુંબઈ ફરાર થઈ ગયો હતો લાલગેટ પોલીસે બાતમીના આધારે મુંબઈથી આરોપીને મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યો આરોપી મુંબઈ પછી બંગાળ ફરાર થાય તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યો આરોપી સીસીટીવી માં ચોરી કરતા દેખાય છે તારીખ 15 5 2025 ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ એનું સોનાનું અને ઘરેણાનું કામ હતું તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું તેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો તો આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાઈ કરેલ કે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિષ ભરત હુતેજ નામનો ઈસમ આર્યુઆર સોનું લઈને ભાગેલો છે આ જે આરોપી છે તે આ બસો બેતાલીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ઘણા 3 ના કલાકોમાં આરોપીની વીજાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો 100% રિકવરી કરેલ છે. થેન્ક યુ. કેમેરામેન ચેનિલ વીરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે.